આ જો આપણું રાષ્ટ્રીય પક્ષી, શ્વસન તંત્ર અને ઉત્સર્જન તંત્ર, બરાબર? રાષ્ટ્રીય પ્રાણી વાઘ, આ બધાની શું છે? પ્રતિમાઓ છે. આ જો કોનિકલ ફ્લાસ્ક, પછી બીકર, આને શું કહેવાય? મેઝરિંગ ફ્લાસ્ક, બરાબર? આ હોલ્ડર છે, આ લોહી ચુંબકો છે, તમે જોયેલા છે ને? આ ફનેલ, લિટમસ પેપર છે, પછી લોહી ચુંબકના બધા પ્રકારો છે, જોઈ લો. આને કહેવાય બિલોરી કાચ, કોઈ અડવાનું નહીં બેટા. આ થર્મોમીટર છે, પછી લેન્સ છે, અંતર્ગોળ અને બહિર્ગોળ, બરાબર? આમથી આમ ગોળ ફરો, બધાને સમજાવતી જાઉં. ચલો, આને શું કહેવાય? Electron microscope. આ શું બનાવ્યું છે? ફેફસાનું મોડલ. ઓકે, આ નંબર છે, આ નંબર એક, બે, ત્રણ, ચાર. આ ગોઠવતા ગોઠવતા તમને સમય સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ અને અપૂર્ણાંક સંખ્યાઓ, આ તમામની સમજ પડે છે. ચલો, આ એક ગણિતની રમત છે. અહીંયાથી લખોટી નાખો ને એટલે સીધી એક નંબરમાં જાય, પછી બે નંબરમાં જાય ને, એક નંબર, બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર, સંખ્યા બાળક ગણતા શીખે, બરાબર? આને શું કહેવાય? પેરિસ્કોપ. તમે નીચે જોશો ને તો ઉપરનું દેખાશે, દેખાય છે હે ને? યસ. ચલો, આ શું છે? આ આ શું કહેવાય આને? ડોક્ટરનું થર્મોમીટર, હે ને? ડોક્ટર તમે તાવ આવે ત્યારે માપે છે ને, આને શું કહેવાય? થર્મોમીટર ના કહેવાય, ડોક્ટરનું સ્ટેથોસ્કોપ, સ્ટેથોસ્કોપ કહેવાય. Okay, sorry. Thermometer એ શરીરનું તાપમાન બતાવે બેટા, અને આ શું બતાવે? હૃદયના ધબકારા. એટલે શું કહેવાય? સ્ટેથોસ્કોપ. ચલો આગળ આવો. મોઢું બિલકુલ બંધ રાખીને. આ બોક્સની અંદર તમે નજીક આવો એટલે જોજો, બધા અપૂર્ણાંકો છે. ધારો કે એક સફરજન લીધું હોય, બરાબર? એ સફરજનના ચાર ભાગ કરો અને આમાંથી એક ભાગ તમને આપી દઉં તો અપૂર્ણાંક કેવી રીતે શોધાય? કેટલા વધ્યા સફરજનના ભાગ? ત્રણ, હે ને? એક ચતુર્થાંશ, પછી બાકી રહેલો ભાગ કે તો ત્રણ ચતુર્થાંશ. આ એ છે. ચલો, આ શું છે? જુઓ, વરસાદનું પાણી આવે ને બધું આમાં આવે, એમાંથી પછી આ ટાંકીમાં ફિલ્ટર થાય, ફિલ્ટર થઈ અને પછી ક્યાં આવે? આ સંગ્રહ ટાંકી. આમાંથી ધીમે ધીમે નળ દ્વારા આપણે પાણી વાપરવા માટે લઈ શકીએ. ઓકે, આ હજુ બનાવવાનું બાકી છે. ચલો, આમ ગોળ ફરીને આવો. આ શું છે? ત્રિકોણ ના કહેવાય, કાટકોણ ત્રિકોણ છે. ચલો, આ નળાકાર. પછી આને શું કહેવાય? ના, લંબઘન.
આ શંકુ. આ શું છે? ગોળ. તમે પાસા પાસા લો છો ને, પાસા, એ પાસા જો રમવાના, એમાં કેટલા આંકા હોય છે? છ. રમીએ ને લુડો રમીએ ને? યસ. આ નંબર છે. નવરા બેઠા બેઠા તમે આ નંબરમાં ગોઠવી અને બુદ્ધિની ગેમ, ધારો કે આડો, ઊભો અને ત્રાસો, બધા સરવાળા સેમ થાય એવું આ એક રમત છે. ઓકે, ચલો, આ શું કહેવાય? ષષ્ટકોણ. ઓકે, આને શું કહેવાય? કેટલી બાજુઓ છે ગણો. એક, બે. યસ, પંચકોણ. આ વર્તુળ અને આને લંબગોળ. ઓકે, હવે આમાં આવી અને પોતપોતાની રૂમમાં અડવાનું નહીં બેટા, બધું મસ્ત જોઈ લો.